Gujarat રાજ્ય મહેસૂલી કર્મચારી મંડળના આદેશને પગલે પાટણ અને રાજકોટ જિલ્લાના મહેસૂલી કર્મચારીઓએ આજે સામૂહિક રજા પર ઉતરી જઈને હડતાળ પાડી છે. પાટણ જિલ્લાના લગભગ બસો ચાળીસ અને રાજકોટ જિલ્લાના ચારસો જેટલા કર્મચારીઓએ પોતાની પડતર માંગણીઓના સમર્થનમાં કામકાજથી અળગા રહીને સૂત્રોચ્ચાર કર્યા હતા. જુઓ પાટણથી અલ્કેશ પંડ્યા અને રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
આજ રોજ રાજકોટ રાજ્ય ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ તરફથી જુદા જુદા પ્રશ્નો બાબતે સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે, જે રજૂઆતનું નિરાકરણ ન થતાં રાજ્યના દરેક મહેસૂલી કર્મચારીઓ આજ રોજ માસ સીએલ ઉપર જોડાયેલા છે.
કેટલા કર્મચારીઓ જોડાયેલા છે?
રાજ્યના તમામ, રાજકોટ જિલ્લાના ચારસો.
કેટલા દિવસ સુધી આ માસ સીએલ ચાલશે?
આ માસ સીએલ આજના દિવસ પૂરતી જ છે.
જો માંગ નહીં સ્વીકારાય તો આગામી કેવા પગલાં લેવામાં આવશે?
માંગણી ન સ્વીકારાય તો મહામંડળ દ્વારા જે કાર્યક્રમ નક્કી કરવામાં આવશે એ મુજબ આગળના કાર્યક્રમો આપવામાં આવશે.
મહેસૂલ કર્મચારીઓની મુખ્ય માંગણીઓ કઈ કઈ છે?
મહેસૂલી કર્મચારીની મુખ્ય માંગણીઓ છે પ્રમોશન, બઢતી, પછી બદલી અને પગાર વિસંગતતા અને પરીક્ષા.
આ આ બાબતે રજૂઆત કરેલી છે કે?
આ બાબતે અગાઉ બે વખત રજૂઆત કરેલી છે અને અત્યારે પણ રજૂઆત કરેલી છે, જે રજૂઆત ગ્રાહ્ય ન રહેતા મહામંડળના આદેશ મુજબ આજે રાજ્યના તમામ મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ ઉપર જોડાયા છે.
હડતાળ પર ઉતરેલા કર્મચારીઓએ કલેક્ટર કચેરીના પરિસરમાં એકઠા થઈને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમણે પોતાની માંગણીઓના બેનરો અને પ્લેકાર્ડ પણ પ્રદર્શિત કર્યા હતા. કર્મચારી આગેવાનોએ જણાવ્યું હતું કે જો સરકાર દ્વારા તેમની માંગણીઓનો તાત્કાલિક વિચાર કરવામાં નહીં આવે તો તેઓ આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવા માટે પણ તૈયાર છે.